નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અંકલેશ્વર GIDCમાં ગણેશ પાર્કની પાછળ ભાગે કાર ભડકે બળી છે. જી હા, અંકલેશ્વર જીઆઈડીસીથી સમાચાર આવી રહ્યા છે. અત્યારના સૌથી મોટા સમાચાર અમે દેખાડી રહ્યા છીએ આપને. અંકલેશ્વર GIDCમાં ગણેશ પાર્કના પાછળના ભાગે કાર ભડકે બળી. ટાટાની ઇલેક્ટ્રિક રનિંગ કારમાં અચાનક જ આગ લાગી. કાર સવાર બે લોકો સમય સૂચકતા વાપરી નીકળી જતા આ બાદ બચાવ થયો છે. ફાયર વિભાગ ઘટના સ્થળે જવા રવાના થઈ ચૂકી છે. અંકલેશ્વરથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અંકલેશ્વર GIDCમાં ગણેશ પાર્કના પાછળના ભાગે કાર ભડકે બળી. ટાટાની ઇલેક્ટ્રિક રનિંગ કારમાં અચાનક જ આગ લાગી. કાર સવાર બે લોકો સમય સૂચકતા વાપરી નીકળી જતા આ બાદ બચાવ થયો છે. ફાયર વિભાગ ઘટના સ્થળે જવા રવાના થઈ ચૂક્યો છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.